ટેક્સટાઇલ અને ડાયમંડ હબ તરીકે પ્રખ્યાત સુરતમાં 1 ઓગસ્ટથી શરૂ થતી પ્રતિષ્ઠિત ગુજરાત સ્ટેટ ઓપન રેન્કિંગ બિલિયર્ડ્સ અને સ્નૂકર ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. Surat District Billiards and Snooker Association અને ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશનના નેજા હેઠળ આયોજિત આ ટુર્નામેન્ટ શહેર અને તેના રમત પ્રેમીઓ માટે ગૌરવની ક્ષણ છે. આ કાર્યક્રમ પીપલોદના ઇસ્કોન મોલની પાછળ આવેલા સુરત સિટી જીમખાના ખાતે યોજાશે. ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાત રાજ્યના 150થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. સુરતમાં આ ચોથી વખત લીગ યોજાઈ રહી છે અને તે ક્યુ સ્પોર્ટ્સ ચાહકો માટે રોમાંચક ઇવેન્ટ બનશે. 39 વર્ષથી ગુજરાત સ્ટેટની આ સ્પર્ધા, જે અમદાવાદ ખાતે યોજાતી હતી, તે આ વર્ષે પહેલીવાર સુરતના આંગણે યોજાઈ રહી છે. ટુર્નામેન્ટ વિશે બોલતા એસડીબીએસએના પ્રમુખ અને ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર વિરાજ ઠક્કરે આ ઇવેન્ટને સુરત સર્વપ્રથમવાર લાવવા બદલ ગર્વ વ્યક્ત કર્યો હતો.
નીલ દેસાઈ.
અનિલભાઈ, શું આયોજન છે ને કેટલા પ્લેયર્સ આ સ્નૂકર્સ અને બિલિયર્ડ્સ એમાં ભાગ લે છે?
1લી ઓગસ્ટથી એપેક્સ સ્પોર્ટ્સ સંચાલિત ગુજરાત સ્ટેટ ઓપન રેન્કિંગ બિલિયર્ડ્સ and snooker tournament 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત અને ગુજરાતમાંથી કેટલી ટીમો ભાગ લે છે?
સુરતમાંથી આશરે 150 જેટલી એન્ટ્રીઓ અત્યાર સુધી આવી છે મારી પાસે. 150 પાર્ટિસિપન્ટ્સ ભાગ લેવાના છે આની અંદર.
સુરત સિવાય કઈ કઈ ટીમો ભાગ લેશે આ ટુર્નામેન્ટમાં?
આ ડિસ્ટ્રિક્ટ બેઝ છે, એટલે સુરત સિવાય અન્ય બીજા જિલ્લાઓમાં પણ ક્વોલિફાઈંગ રાઉન્ડ રમવામાં આવ્યો છે. આ રાઉન્ડ સુરત ખાતેનો રાઉન્ડ છે, સુરત.
ફાઇનલ વિશે થોડીક માહિતી આપશો?
ફાઇનલમાં એવું છે કે આમાં અલગ અલગ કેટેગરીઝ છે, સાત જાતની અલગ અલગ કેટેગરીઝ છે. એમાં જે સિક્સ રેડ કેટેગરી છે એનું 11 ઓગસ્ટથી મેઇન રાઉન્ડ ચાલુ થવાનો છે અને 14 તારીખે એની ફાઇનલ અહીંયા સુરત સિટી જીમખાના ખાતે રાખવામાં આવી છે. છેલ્લા 39 વર્ષથી આ ટુર્નામેન્ટમાં જે પ્લેયરો ક્વોલિફાય થતા હતા તે મેઇન રાઉન્ડ રમવા માટે અમદાવાદ એ લોકોએ જવું પડતું હતું. મેઇન રાઉન્ડ અમદાવાદ ખાતે યોજાતો હતો. સૌ પ્રથમ પહેલી વાર આ સુરત ખાતે યોજવામાં આવી રહ્યો છે, સુરત સિટી જીમખાના ખાતે, જે સાઉથ ગુજરાત માટે ખૂબ મોટી વાત છે, ખૂબ ગર્વની વાત છે અમારા માટે કે અમે આ સુરત ખાતે અહીંયા યોજી શકીએ છીએ. પ્લેયરોને સારી અહીંયા આવીને સારી રીતનું પરફોર્મ કરે.
સારી રીતના પરફોર્મન્સ કરે અહીંયા આવીને.
હેલો, મારું નામ તુષાર સહાય છે. હું જીએસબીએ ગુજરાત સ્ટેટ બિલિયર્ડ એસોસિએશન તરફથી આવું છું અને સુરત ડિસ્ટ્રિક્ટ બિલિયર્ડ એસોસિએશનમાં કોચ પણ છું. આ ટુર્નામેન્ટ
ટુર્નામેન્ટ વિશે થોડી માહિતી આપશો?
આ ટુર્નામેન્ટ મુખ્યત્વે નવ અલગ શહેરોમાં રમાઈ રહી છે, જેમાં ટોટલ 1600 પાર્ટિસિપન્ટ્સ ભાગ લેશે. એમાંના દરેક જગ્યાએથી વિનર્સ અને ટોપ ફોરની બધા ક્વોલિફાઈ થઈને સુરત ખાતે આ વખતે ફાઇનલ લીગ પહેલી વાર રમાઈ રહ્યો છે 39 વર્ષમાં. તો સુરત ખાતે બધા સુરત જીમખાના ખાતે રમવા આવશે, બાકી બધા નવ શહેરોના પાર્ટિસિપન્ટ્સ.
અને બધા પાર્ટિસિપન્ટ્સને મેઇન તો એ જ કહેવાનું કે બધા ફૂલ ધગસથી અને સુરત જીમખાના અને સુરત ડિસ્ટ્રિક્ટ બિલિયર્ડ એસોસિએશન ખૂબ welcome કરવા તૈયાર છે એ લોકોને, પહેલી વાર જે અમદાવાદ ખાતે 39 વર્ષથી યોજાતી હતી.
ટુર્નામેન્ટ કેટલી તારીખથી ચાલુ થશે, શું ટાઈમ થઈ ગઈ?
સુરતની ક્વોલિફાઈંગ 1 ઓગસ્ટથી ચાલુ થઈ રહી છે, જેની ફાઇનલ 10 તારીખે હશે. અને એક કેટેગરી છે જે સિક્સ રેડ સ્નૂકર, એ 11 તારીખથી, 11 ઓગસ્ટથી યોજાવાની છે અને એની ફાઇનલ 15 ઓગસ્ટે છે. અને બીજી અધર કેટેગરીઝની ફાઇનલ છે એ 4 ઓક્ટોબરથી શરૂ થશે.
મારું નામ સરીન જેવલી છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ બિલિયર્ડ્સ એન્ડ સ્નૂકર એસોસિએશનનો સેક્રેટરી છું. અમે અહીંયા ક્વોલિફાઈંગ રાઉન્ડ 1 ઓગસ્ટથી ચાલુ થાય છે સુરત સિટી જીમખાનામાં અને 10 ઓગસ્ટે પતે છે. એના પછી સિક્સ રેડ જે બીજી કેટેગરી છે તેનો ફાઇનલ રાઉન્ડ 11 તારીખથી ચાલુ થાય છે, જે 15 ઓગસ્ટે અહીંયા પતવાનો છે.
પ્લેયરોને તમે શું મેસેજ આપો?
હું કોંગ્રેચ્યુલેટ કરીશ બધા ક્યુ સ્પોર્ટ્સના પાર્ટિસિપેટને કે એ લોકો વ્યવસ્થિત અહીંયા પરફોર્મન્સ આપે ને વ્યવસ્થિત રમે કે આગળ તો એ લોકોથી આગળ હજી જવાય.
આના પહેલાં કઈ જગ્યા રમાવતી હતી?
આઈડી આમ તો ક્વોલિફાઈંગ રાઉન્ડ ઘણી ડિસ્ટ્રિક્ટોમાં એ લોકોએ આપ્યું છે, પણ જે ફાઇનલ હતી તે ખાલી અમદાવાદ રમાતી હતી, જે 39 વર્ષ પછી આ વખતે અહીંયા આપણે સુરત લઈને આવ્યા છે.
શું ખાસિયત સુરત?
સુરતમાં જે પહેલાં એટલું રમાતું નહોતું, પણ હવે બહુ પ્રમોટ થયું છે, એટલે ઘણા પ્લેયર્સો એટલે વૈધા છે અહીંયા રમવા માટે.
સુરતના કેટલા પ્લેયરો છે ને આખા ગુજરાતના કેટલા?
સુરતના સમજો નહીં કે આમ જોવા જાય તો રમવાવાળા 5-1 હજાર પ્લેયર તો ખરા જ.